શું તમને સૂતી વખતે પણ ખભામાં દુખાવો રહે છે? શું તમે જ્યારે પણ કોઈ પણ કાર્ય કરવા માટે તમારો હાથ આ રીતે ઉપર ઉઠાવો છો ત્યારે તમને ખભામાં દુખાવો થાય છે? જો હા, તો આ વિડિયો તમારા માટે છે. નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું છું Doctor Urvisha અને હું એક ફિઝિયોથેરાપિસ્ટ છું. ફરી એકવાર આપ સૌનું મારી આ યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજે હું આ વિડીયોમાં ફ્રોઝન શોલ્ડર એટલે કે ખભાનો સાંધો જામ થઈ ગયો હોય અને એના લીધે તમને ખભામાં દુખાવો રહેતો હોય છે. હવે આ દુખાવામાં રાહત મળે એના માટે તમારે કઈ કઈ કસરતો કરવી જોઈએ એના વિશે હું આ વિડીયોમાં જણાવીશ, તો વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ. ફ્રોઝન શોલ્ડરનો અર્થ એ છે કે ખભાનો સાંધો જામ થઈ ગયો છે. આમાં ખભામાં સોજો આવે છે, ખભામાં દુખાવો થાય છે, ખભામાંથી જે મુવમેન્ટ કરવામાં આવતી હોય છે એ બધી જ મુવમેન્ટ કરવામાં દુખાવો થાય છે તથા અસરગ્રસ્ત ખભાના સાઈડ પડખું ફરીને સૂઈ જવામાં પણ દુખાવો થતો હોય છે. મોટે ભાગે લોકો એ ફરિયાદ કરતા હોય છે કે એમને શર્ટ પહેરવામાં, માથું વળાવવા જેવી રોજબરોજની એક્ટિવિટીઝ કરવામાં પણ ખભામાં દુખાવો થાય છે. ફ્રોઝન શોલ્ડરને મેડિકલ ભાષામાં એડહેસિવ કેપ્સ્યુલાઇટિસ પણ કહેવામાં આવે છે. ફ્રોઝન શોલ્ડરમાં khabhani kasrato કરવી એ બહુ જ જરૂરી છે. khabhani kasrato કરવાથી ખભાની આજુબાજુનો ભાગ જે જામ થઈ ગયો છે તે સ્ટ્રેચ થાય છે અને એના કારણે સાંધો ખુલવા લાગે છે અને આને જ કારણે ખભામાંથી જે આપણે હાથની મૂવમેન્ટ કરીએ છીએ, જેમ કે હાથને આગળ લઈ જવાની, પાછળ લઈ જવાની, રોટેટ કરવાની, આ બધી જ મૂવમેન્ટ ધીરે ધીરે વધવા લાગે છે. તો ચાલો હવે ખભામાંથી થતી આ બધી જ મૂવમેન્ટને વધારવા માટે તથા ફ્રોઝન શોલ્ડરને કારણે ખભામાં દુખાવો થતો હોય છે એ દુખાવામાં રાહત મેળવવા માટે આપણે કઈ કઈ કસરતો કરવી જોઈએ એના વિશે જાણી લઈએ. આ એક્સરસાઇઝ કરવા માટે તમારે આ રીતે દિવાલનો ટેકો લઈને ઊભા રહેવાનું છે અને તમારા બંને હાથમાં આ રીતે લાકડીને પકડી લેવાની છે. ત્યારબાદ હાથને કોણીમાંથી વાળ્યા વગર ધીરે ધીરે ઉપરની તરફ તમારાથી જેટલો ઉપર જાય એટલો લઈ જવાનો છે. હવે એ સ્થિતિને 5 સેકન્ડ સુધી હોલ્ડ કરી રાખવાની છે. ત્યારબાદ હાથને ધીરે ધીરે નીચે લઈ આવવાનો છે. બસ આ જ રીતે આ એક્સરસાઇઝને 10 વાર રિપીટ કરવાની છે.
હવે આ બીજી એક્સરસાઇઝમાં પણ આ રીતે તમારે દીવાનો ટેકો લઈને ઊભા રહેવાનું છે. બંને હાથમાં લાકડીને આ રીતે પકડી લેવાની છે. ત્યારબાદ લાકડીને આ રીતે સાઈડમાં લઈ જવાની છે. જ્યાં સુધી તમારો હાથ ઉપર જાય ત્યાં સુધી તમારે લઈ જવાનો છે. હવે એ સ્થિતિને 5 સેકન્ડ સુધી હોલ્ડ કરી રાખવાની છે. ત્યારબાદ ધીરે ધીરે હાથ વડે નીચે લઈ આવવાનું છે. હવે બીજી સાઈડ પણ આ રીતે હાથને ઉપર લઈ જવાનો છે. જ્યાં સુધી તમારો હાથ ઉપર જઈ શકે તમારે લઈ જવાનો છે. ત્યારબાદ ધીરે ધીરે હાથને નીચે લઈ આવવાનો છે. બસ આ જ રીતે આ એક્સરસાઇઝને પણ 10 વાર રિપીટ કરવાની છે. હવે આ ત્રીજી એક્સરસાઇઝમાં તમારે દિવાલની સામે મોઢું રાખીને આ રીતે ઊભા રહેવાનું છે. તમારા હાથમાં લાકડીને આ રીતે પકડવાની છે. ત્યારબાદ તમારાથી જેટલો હાથ ઉપરની તરફ જાય એટલો તમારે લઈ જવાનો છે. જ્યારે તમને દુખાવો થાય એ સ્થિતિએ તમારે અટકી જવાનું છે. હવે એ સ્થિતિને 5 સેકન્ડ સુધી હોલ્ડ કરી રાખવાની છે. ત્યારબાદ તમારે હાથને ધીરે ધીરે નીચે લઈ આવવાનો છે. બસ આ જ રીતે આ એક્સરસાઇઝને પણ 10 વાર રિપીટ કરવાની છે. તો આ હતી ફ્રોઝન શોલ્ડરના દુખાવામાં રાહત મેળવવા માટેની કેટલીક કસરતો. વિડીયોમાં બતાવેલી બધી જ કસરતો દિવસમાં 2 થી 3 વાર રિપીટ કરવાની છે. જો તમે આ કસરતો દરરોજ કરશો તો તમને ફ્રોઝન શોલ્ડરના દુખાવામાં જરૂરથી આરામ મળશે. આશા કરીશ કે આજનો મારો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હશે. જો તમને મારો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો આજનો આ વિડીયો કેવો લાગ્યો. તો આવતા અઠવાડિયે ફરીથી મળીશું. ત્યાં સુધી એક્સરસાઇઝ કરતા રહો અને દર્દથી મુક્તિ મેળવો. Thank you.